તમારે જમીન લેવી હતી ને, તો હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન, સોનાની લગડી તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. તે પણ રૂડી અને રણિયામણી એવી જમીન તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. અને જોવો તો ખરી મારા વાલા, મકાન, જોરદાર મકાનની સગવડ અને વાડીમાં કોઈ વસ્તુ ઘટે નહીં એવી વાડી તમારા માટે હું લઈને આવ્યો છું. એક મકાન નહીં, બે મકાન નહીં અને ત્રણ ત્રણ મકાનની સુવિધા, તે પણ અલગ અલગ વાડીએ અલગ અલગ મકાન. અને કૂવો તો જોવો મારા વાલા, એક કૂવાની સગવડ નહીં, બબ્બે કૂવાની સગવડ અને ત્રીજી સગવડ બોરની પણ છે મારા વાલા. અને કોઈ વસ્તુ ન ઘટે. બાજુમાં એક મસ્ત ડેમ આવેલ છે, તો ત્યાંથી પણ લાઈનો નાખેલી છે અને ત્યાંથી પણ પાણી આવે મારા વાલા. અને કૂવામાં પણ જોરદાર પાણી છે. બે સિઝનનું કમ્પ્લીટ પાણી છે, ત્રીજા સિઝનમાં થોડું ઘણું પાણી ઘટે મારા વાલા. અને હું એમ કહું, એવડી જમીન હોય ને મારા વાલા, તો બે પાણીની સગવડ પણ બહુ સારામાં સારી કહેવાય. અને કૂવાથી માંડી અને અલગ અલગ મકાન, ત્રણેય વાડીએ અલગ અલગ મકાન. અને જોવો તો ખરી મારા વાલા, મસ્ત અને સારામાં સારું ખેતર તમારા માટે હું લઈને આવ્યો છું. તે પણ રોડ ટચ, કોઈ વસ્તુ ન ઘટે એવું લોકેશન. અને ગામની વાત કરીએ ને મારા વાલા, તો એવું મસ્ત ગામ છે કે કોઈ વસ્તુ ગામમાં ઘટે નહીં. વેરાડ ગામમાં આવેલી જમીન. અને તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો bhanvar તાલુકામાં આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો દ્વારકા જિલ્લામાં આવેલી છે. અને બાજુમાં પાવર પ્લાન્ટ આવેલું છે, તો તમારે ગમે તે ભવિષ્યની અંદર સોલાર પ્લાન્ટ બેહાડવો હોય ને મારા વાલા, તોય તમે બેહાડી શકો. અને મારા વાલા, આ જમીન તો બેઠી આવક થાય ને એવી જમીન છે, મસ્ત સોનાની લગડી. અને મારા વાલા, તમારા ભાવમાં આપી દેવાની છે, દઈ દેવાની છે. અને આ બીજો કૂવો અને બીજું મકાન પણ આવી ગયું મારા વાલા. તો તમે પણ જોઈ લ્યો કે અહીંયા બીજું એક મસ્ત ઓયડી છે, બીજો કૂવો છે અને ત્યાં પણ એટલું પાણી છે. તમે જોવો તો ખરી મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું અને તમારા ભાવમાં દઈ દેવાની છે, તે પણ રોડ ટચ. અને જોવો તો ખરી મારા વાલા, લાલ માટીની જમીન તમારા માટે લઈને આવ્યો છું, તે પણ ભાણવડ તાલુકામાં અને દ્વારકા જિલ્લામાં અને વેરાડ ગામમાં. જોવો તો ખરી મારા વાલા, લોકેશન તો જોવો, કોઈ વસ્તુ ઘટે નહીં એવું લોકેશન તમારા માટે હું લઈને આવ્યો છું. અત્યારે પાણી પણ અછૂટ છે, તે પણ જોવો, ફૂલ પાણી જાય. અને મારા વાલા, કોઈ વસ્તુ જમીનમાં ઘટે નહીં અને મારા વાલા તમારા ભાવમાં આપી દેવાની છે, દઈ દેવાની છે. તો જોવો આ ત્રીજું મકાન અને મારા વાલા ત્રીજા મકાનમાં પણ કંઈ ઘટે નહીં એવી જમીન, મસ્ત રેવલ, એક રૂપિયાનો ખર્ચો કરવાનો નથી એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું, તે પણ રોડ ટચ. તો આવી ગયો રોડ મારા વાલા, જોઈ લ્યો. અહીંથી રોડ, હાવ રોડ, રોડ ટચ કમ્પ્લીટ વાળી, કોઈ વસ્તુ ઘટે નહીં. રોડ રસ્તા પણ કમ્પ્લીટ અને તમારી કોઈ દી ફોર વ્હીલ કે ટુ વ્હીલ ખૂતે નહીં એવો રસ્તો તમારી માટે હું લઈને આવ્યો છું. અને જોવો તો ખરી મારા વાલા, રોડ ટચ જમીન અને તે પણ વેરાડ ગામમાં અને ભાણવડ તાલુકામાં અને જિલ્લો મારા વાલા દ્વારકાધીશનો. તો જોઈ તો કોઈ વસ્તુ આ જમીનમાં ઘટે નહીં અને માત્ર ને માત્ર સત્તર લાખ રૂપિયામાં આપી દેવાની છે, દઈ દેવાની છે. અને સાઠ વીઘા જમીન છે, ત્રીસ વીઘાનો પૂરેપૂરો વધારો છે મારા વાલા. અને નેવું વીઘાનું ખેડ થાય તો નેવું વીઘાનું વાવેતર થતું હોય મારા વાલા અને સત્તર લાખ રૂપિયાનો વીઘો આવતી હોય તો આ જમીન અત્યારે જ લઈ લેવાય મારા વાલા, વાટ જોવાની જરૂર નથી. તે પણ રોડ ટચ, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. અને બંને બાજુ રસ્તા અને મોરો પણ ચાલીસથી પચાસ ફૂટનો મોરો છે મારા વાલા. અને જોવો તો ખરી મારા વાલા, સોનાની લગડી તમારા માટે હું લઈને આવ્યો છું, તે પણ રોડ ટચ, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમે રાહ કોની જોવો છો? તમારે આ વાડી લેવી હોય તો અમારો કોન્ટેક કરો, અમે તમને વાડી બતાડી દેશું મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને જેને પણ મારા વાલા વાડી લેવી હોય ને તેને આ વિડીયો શેર કરો.
અને મસ્ત લોકેશન, સારામાં સારી વાડી. આવી વાડી તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. હવે તમારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી મારા વાલા. અમારા યુટ્યુબના માધ્યમથી તમને ઘરે બેહી ઘરે બેહી અને વિડીયો જોવા મળશે. તમને ગમે રજે તો જ આપણે ત્યાં ધક્કો ખાવાનો હે મારા વાલા. તો હવે તમે રાહ કોની જોવો છો? આવી વાડી, આવું મસ્ત લોકેશન તમને ગોતવા જાવ ને તમે તોય તમને મળે નહીં એવું લોકેશન તમારી માટે હું લઈને આવ્યો છું. અને જોવો તો ખરી મારા વાલા, રોડ ટસવાળી રોડનો નજારો તો જોવો. અને અહીંથી મસ્ત નજારો અંદર જાય અને કોઈ વસ્તુ ઘટે નહીં એવી વાડી તમારા માટે હું લઈને આવ્યો છું. ડેલો બંધ કમ્પ્લીટ, કોઈ વસ્તુ ઘટે નહીં. ને અંદર તો જોવો મારા વાલા, મસ્ત બાગ છે બાગ. અરે કોઈ વસ્તુ ન ઘટે એવી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું, તે પણ વેરાડ ગામ અને જિલ્લો દ્વારકા. અને તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો bhanvar તાલુકામાં આવેલી છે વેરાડ ગામમાં. કોઈ વસ્તુ ઘટે નહીં મારા વાલા. જોઈ લ્યો તમે પણ મારા વાલા આવી વાડી. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડી કોઈ પણ વસ્તુની લેવેશને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો. અને જેને પણ આવી મસ્ત અને સારામાં સારી રોડ ટચ વાડી લેવી હોય ને મારા વાલા, તેને આ વિડીયો શેર કરી દો મારા વાલા. અને અમારા વિડીયા તમને કેવાક લાગે તે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો મારા વાલા, તો અમને પણ ખબર પડે કે અમારો વિડીયો કેવોક બને છે, સારો બને છે કે ખરાબ બને છે મારા વાલા. તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, ફોલો કરો અને જેને પણ આવી વાડી લેવી હોય ને મારા વાલા, તેને તમે શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને અમારા વિડીયા જોતા રહેજો.